નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફરી એક વખત આજના એક નવા અને ખાસ વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાતમાં કપાસના બજાર ભાવને લઈને શું આવક રહી છે, ગયા અઠવાડિયામાં મિત્રો ભાવમાં કેટલો વધારો કેટલો ઘટાડો થયો છે એના વિશે મિત્રો આપણે માહિતી મેળવવાના છીએ. અને હવે વાત ત્યાં છે કે હવે ખેડૂતોને કપાસમાં ભાવ આગળ જતાં કેવું રહેવાનું છે એના વિશે પણ આપણે માહિતી મેળવવાના છીએ. અને મિત્રો, આજે રવિવાર છે એટલે તમામ માર્કેટ યાર્ડ બંધ રહેવાના છે, એટલે આપણે ગયા અઠવાડિયાના તમામ ભાવને લઈને અંગે માહિતી મેળવવાના છીએ. અને આગળ જતા મિત્રો કઈ રીતનો ભાવ કપાસનો ચાલશે એના વિશે આપણે માહિતી મેળવવાના છીએ. કારણ કે મિત્રો, આપણે જેટલી પણ માહિતી આપેલી છે એ દર ફેલે સાચી થઈ ગઈ છે. કારણ કે મિત્રો, આપણે ઓફિશિયલ અને સાચી માહિતી જ આપીએ છીએ, ખેડૂતોને આપણે ગેરમાર્ગે દોરવતા નથી. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, જેથી કરીને તમે તમારા કપાસના ભાવમાં 100થી 150 રૂપિયાનો વધારો સરખી રીતે કરી શકો. તો મિત્રો, વિડીયોના અંત સુધી જોતા રહેજો ને જો ચેનલમાં નવા આવ્યા હોય તો અત્યારે જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં પેલી ઘંટડી બટનને દબાવી દેજો. મિત્રો, આટલું તમારી કરી દેજો, જેનાથી અમને મિત્રો થોડીક પ્રેરણા મળતી રહે અને તમારા માટે અમે આવા સારા વિડીયો બનાવતા રહીએ. તો મિત્રો, અત્યારે ગયા અઠવાડિયામાં મિત્રો સૌથી ઊંચામાં ઊંચા ભાવની વાત કરીએ તો એ મિત્રો રાજકોટમાં હતું 1564 રૂપિયા એક મણના. આ મિત્રો સૌથી ઊંચામાં ઊંચો ભાવ છે આ અઠવાડિયામાં. આની પહેલાંનો આનાથી ઊંચો ડેટા હતો. એની પહેલાં મિત્રો હતો 1613 રૂપિયા પ્રતિ મણ આના પહેલાંના અઠવાડિયામાં. આ અઠવાડિયામાં સૌથી ઊંચો ભાવ ગયો છે 1564 રૂપિયા. અને સૌથી નીચામાં નીચા ભાવની વાત કરીએ તો એ છે મિત્રો 1300 રૂપિયા. આ રાજકોટનો ડેટા છે મિત્રો. અને અત્યારે જે એવરેજ ભાવ ચાલી રહ્યો એની વાત કરીએ તો મિત્રો એ છે 7,000થી લઈને 8,000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ. આ બંનેની વચ્ચે જ મિત્રો અત્યારે આખું ગુજરાતનું માર્કેટ યાર્ડ ચાલી રહ્યું છે. અને સંપૂર્ણ તમને કહું બધુંય જેટલા પણ ભાવ છે બધા આની વચ્ચે જ ચાલી રહ્યા છે. અને ગુજરાતમાં મિત્રો 24, 25, 26 અને 27 તારીખના ડેટાની વાત કરીએ તો મિત્રો 24 તારીખે 7,150 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ. એક ક્વિન્ટલ એટલે 100 કિલો, એટલે મિત્રો 5 મણ, 5 મણના મિત્રો 7,150 રૂપિયા. અને 25 તારીખના 7,060 રૂપિયા, 26 તારીખના 60,150 રૂપિયા અને 27 તારીખે 6,752 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ. આ મિત્રો આ અઠવાડિયાનો એવરેજ સરેરાશ બજાર ભાવ છે. સરેરાશ એટલે મિત્રો એવરેજ આટલો ચાલી રહ્યો છે. અને વાત કરીએ તો અત્યારે જે માર્કેટ યાર્ડ હતું એ 26 અને 27 ડિસેમ્બર વચ્ચે થોડુંક ઘટાડો જોવા મળ્યું હતું, પરંતુ મિત્રો સપ્તાહમાં મોટા ભાગમાં તમને કોઈ 7,000 પ્રતિ ક્વિન્ટલ પ્લસ ભાવ રહ્યો છે, જો કે ખરાબ નથી પણ એટલો સારો પણ નથી ખેડૂતો માટે. તો આ મિત્રો ભાવ બજાર ભાવ છે. અને હવે હવે આવતા અઠવાડિયાની વાત કરીએ તો મિત્રો હવે આપણે જે ઇમ્પોર્ટ ડ્યુટી લાગતો હતો, આપણે કપાસને જે આપણે બહાર મોકલતા હતા, વિદેશોમાં ઇમ્પોર્ટ એક્સપોર્ટ થતા હતા, એમાં મિત્રો જે ઇમ્પોર્ટ ડ્યુટી હોય એમાં ઘટાડો કરવામાં આવ્યો છે, જેના કારણે મિત્રો હવે માંગ ખૂબ વધી શકે એની શક્યતા ખૂબ ઝાઝી છે. અને કારણ કે જો મિત્રો ઇમ્પોર્ટ ડ્યુટી ઘટશે એટલે કપાસની અવર જવર લઈ જવાનું કામકાજ થોડુંક વધી જશે, એટલે ખેડૂતોને ભાવ પણ વધવાની શક્યતા ખૂબ ઝાઝી છે. અત્યાર સુધી મિત્રો 1500થી 1550 રૂપિયા સુધીનો ભાવ સારો કહેવાતો હતો અને એવરેજ મિત્રો 1400 રૂપિયા આજુબાજુ ભાવ હતો. તો હવે મિત્રો આ ઇમ્પોર્ટ ડ્યુટી ઘટ્યા બાદ હવે તમારે મિત્રો 1500થી 1600 રૂપિયા સુધીનો ભાવ ટેસ્ટથી પૂગી જશે. અને જો તમારો કપાસ ફર્સ્ટ ક્વોલિટી હશે અને તમે જો આપણો યુટ્યુબમાં એક વીડિયો આપણે મૂક્યો હતો કપાસને કઈ રીતે સરખી રીતે વેચવો અને સરખો રાખવો, એ વીડિયો જોયો હશે તો મિત્રો તમારે 1650 રૂપિયા ભાવ કન્ફર્મ છે, તમારે મિત્રો જોઈ લેવાનું તમ તારે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું છે. જો તમને વીડિયો પસંદ આવ્યો તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ન ભૂલતા અને તમારા મિત્રોને પણ શેર કરી દેજો.